જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી, સૂર્યની આંગળી બે સમાન હોય એવું લાગે છે, એટલે સૂર્ય ગુરુનો રાજયોગ છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસમેનમાં કમી રહેશે પોતાના લેવલે, પણ એના હાથ નીચેના માણસો છે કમી દૂર કરી નાખશે. સાથે આ શનિ છે જે સ્ટેટ છે, એટલે આ વ્યક્તિ કર્મ પ્રધાન છે. ગુરુ એટલે આનો લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગ બી જોરદાર હશે. અને સૂર્ય હિંમતી સ્વભાવ જોરદાર હશે, લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે, લોજિક એ જોરદાર છે, પણ લોજિકમાં નહીં જેટલું માસ્ટર ઓછું છે, પણ એમને વેટ પહેર્યો છે એટલે કોઈ વાંધો નહીં, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, નકર વેટ પહેરવો પડે. આ સારામાં સારી લોજિક એ સમજવામાં થોડી કમી હશે, પણ એને વેટ પહેર્યો છે એટલે એ કમી દૂર કરે છે, સારામાં સારી. સાથે આ કોણ થઈ રહ્યો છે, આ વ્યક્તિ સમજદારની નિશાની છે. સાથે બીજું કે અહીંયા આગળ આ રાઉન્ડ થઈ રહ્યું છે ધનુષ આગળ, આ વ્યક્તિ સમજદાર અને હોશિયાર હોય એની આ નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે કે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, આ કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે. અને બીજું અહીંયાથી એક રેખા આવી અને એને જોઈન થઈ રહી છે, એટલે શરૂઆતીમાં પાંત્રીસ વર્ષની ઉંમર સુધી આનો ગુસ્સાનો સ્વભાવ વધારે હશે અને પછી એનો વ્યવસ્થિત છે. પણ આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો પણ એક રૂપિયો નહીં બાકી રાખે, એના ઘરે જઈને આવશે અને આ લોકોની મદદ કરવામાં પહેલો નંબર હશે. કોઈને કંઈ પણ જરૂર હોય ને તરત અડધી રાતે ઊભા રહેશે, પણ લોકો આને છેતરી પણ શકે છે, કેમ કે કોઈ ભાવનામાં નિર્ણય લે ને તો આને નુકસાન જાય. આ વ્યક્તિને ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. બીજું પરોપકારના કાર્ય કરશે, કોઈ આને છેતરી જાય તો પણ આ વ્યક્તિ પરોપકારના કાર્ય કરશે. અને આ હૃદય રેખાવાળા પ્રેમી સ્વભાવનો હોય, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળા. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ અહીંયાથી આ માઇન્ડ રેખા નીકળી રહી છે અને અહીંયા જઈ રહી છે. આ એક સારામાં સારી વસ્તુ છે. પણ આ માઇન્ડ રેખા જે અહીંયાથી નીકળી અહીંયા જઈ રહી છે અને એમાંથી એક રેખા ઉપર જઈ રહી છે. આ ઓનલાઈન બિઝનેસ, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ કરાવે ને એની રેખા છે, સારામાં સારી. સાથે આ માઇન્ડ રેખાની નીચે એક પણ રેખા આમ આવી રહી છે અને એક અહીંયા આવી રહી છે. આ નિર્ણય રિલેટેડ પ્રોબ્લેમ કરે, આ ઇન્સોમિનિયા કે આ જે કહેવાય ને એનો પ્રોબ્લેમ થાય. અને માઇન્ડ રેખા બહુ મોટી છે. સાથે આ સોળ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લીધું હોય અને પછી સ્વતંત્ર ડિસિઝન લીધું હશે. અને આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળી છે, કે પરિવારના જે સંસ્કાર હોય ને એને લઈને ચાલવાવાળી છે. બીજું આ ચતુરાંગી જ્ઞાનવાળી છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી આ વ્યક્તિ જ્ઞાન અર્જન કરવાવાળી છે. અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે કરશે. અને જ્યારે જ્યારે આ રીતે રેખાઓ અહીંયા કપાશે ને ત્યારે એને કમર રિલેટેડ પ્રોબ્લેમ થશે.
બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, ત્યારે આને કમર રિલેટેડ થોડોક પ્રોબ્લેમ થશે. પણ રોજ સવારે ઉઠવાથી મને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાની છે અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરશે. સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે અહીંયા આગળ કેતુ પર્વતથી ધનની રેખા નીકળી અને છેક અહીંયા સુધી જઈ રહી છે. આ સારામાં સારી ધનની રેખા છે, પણ એમાં એક, બે અને ત્રણ કટ છે. આ જીવનમાં ચોવીસ વર્ષે, ત્રીસ વર્ષે અને આડત્રીસ વર્ષે કટ થયું છે અને બીજું એક ચાલીસ વર્ષે કટ છે અહીંયા આગળ. ત્યારે આ વ્યક્તિને ભારે નુકસાન ગયું હશે, કેમ કે કટ છે રાહુ રેખાનો. ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે ધનરેખા મોટી છે. સાથે આ ધનરેખા આ બુધ રેખાથી બનતો મની ટ્રાયંગલ છે. આ એક સારામાં સારી વસ્તુ છે. ગ્રેટેડ ટ્રાયંગલ નથી પણ મની ટ્રાયંગલ છે. પણ આ ધનરેખામાં અહીંયા છે, પછી અહીંયાથી આ ધનરેખા નીકળીને અહીંયા આગળ આજે આ મોટી પ્રોપર્ટી લે એની નિશાની, અને એક બીજી અહીંયાથી ધનરેખા નીકળી રહી છે. આ બીજી ધનરેખા છે અને બીજું અહીંયાથી કકડા કકડા છે અને એક અહીંયા આગળ આ પૈતૃક સંપત્તિનું નિશાન થાય છે અને ઉપર જઈ રહી છે ધનરેખા અને બીજી એક અહીંયા ધનરેખા છે. આ બધી પતલી પતલી છે, આ અઢાર કલાક મહેનત કરાવે. પણ અહીંયા આગળ જે ચોરસ થયું છે આ પૈતૃક સંપત્તિ મળશે એને પૂર્વજોની, એના કહે ને દાદા મામા કાકાની જે પ્રોપર્ટી હશે ને એ મળશે. અને આ ધનરેખા છે અને અહીંયા આગળ એને પચાસ પચાસ બાવન ત્રેપન વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે ને એની નિશાની છે. અને આ જે ચોરસ થઈ રહ્યું છે ને એ પૈતૃક સંપત્તિ મળશે. અને આ બીજાની પ્રોડક્ટ સેલ કરવામાં જોરદાર હોશિયાર હશે અને જબરજસ્ત આ નેટવર્ક માર્કેટિંગ માર્કેટિંગ કોઈની પ્રોડક્ટ સેલ કરવામાં જબરજસ્ત માસ્ટર હશે. કેમ કે જ્યારે છેક સૂર્ય અને શનિની જોડે જાય ને ધનરેખા, તો બીજાની પ્રોડક્ટ વેચવામાં નંબર વન હોય, સારામાં સારું. સાથે આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની, આ મલ્ટીપલ પ્રોપર્ટી એ બનાવશે જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, અને આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી છે, પણ પતલી છે એટલે અઢાર કલાક આને મહેનત કરાવે. બીજું, આ જીવનરેખા અહીંયાથી નીકળી રહી છે, અહીંયા સુધી છે અને આ જીવનરેખા નીચે છે. એટલે અહીંયાથી લઈને અહીંયા સુધી પચાસથી લઈને સાઠ સુધી જીવનરેખા નથી. એટલે પચાસ વર્ષની ઉંમરથી લઈને સાઠ વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કંઈ પણ ડિસિઝન લેવા જશે ને એને ડિસિઝન નહીં લઈ શકે, કેમ કે આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. અને આ જીવનરેખાની અંદર અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે, એટલે આ વિદેશ રેખા છે, આ વિદેશ જવાના મોકા મળશે. જો કે અહીંયા, અહીંયા, અહીંયા આ બધા વિદેશ જવાના મોકા મળશે, સારામાં સારા. સાથે જોઈ લો, અહીંયા જીવન રેખા જ નથી.
પચાસથી લઈને સાઠની વચ્ચે જીવન રેખા જ નથી, તારે કોઈ પણ ડિસિઝન નહીં લઈ શકે. બીજું, આ એક મોટી ડિગ્રી લીધી હોય ને એની નિશાની છે સારામાં સારી આ જીવન રેખામાં. બીજું, આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત માઇનસ છે, કેમ કે ખાડો છે ગુરુ પર્વત ઉપર. આ આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આનામાં કાઉન્સલિંગ ફીલ્ડ, લીડરશીપના ગુણ, આ બધામાં કમી થાય. આ સામેવાળા ઉપર આનો પ્રભાવ ન પડે. જો પણ એને બીજો એક ફાયદો શું છે કે અહીંયા ચોરસ થઈ રહ્યું છે. બીજું, અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે, બરાબર? અહીંયા એ ચોરસ થઈ રહ્યું છે, અહીંયા એ ચોરસ થઈ રહ્યું છે. આ બત્રીસથી છત્રીસ વર્ષની ઉંમરમાં મોટી પ્રોપર્ટી લેશે એ. અને આ ગવર્મેન્ટ પ્રોજેક્ટ છે, ગવર્મેન્ટના કોઈ કામ હોય ને એમાં એને ફાયદો થાય જ્યારે ત્રિકોણ હોય ગુરુ પર્વત ઉપર. પણ આ બધાની આ ખાડાના હિસાબે જે એમને સફળતા મળી જોઈએ ને એ સફળતા ઓછી મળી રહી છે. પણ આને મલ્ટીપલ બિઝનેસ મળશે, કેમ કે આ રેખાઓ થઈ રહી છે. આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે અને અકર સાયન્સમાં જ્ઞાન પણ આવશે સારામાં સારું. ગુરુ ગુરુ પર્વત વીક છે, એનો ઓર્ડર દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ શનિનો પર્વત છે. શનિના પર્વત ઉપર મેં તમને કીધું આ એ આ ચોરસ થાય છે, આ પૈતૃક સંપત્તિનું છે. આ સારામાં સારી. અને શનિ પર્વત ફ્લેટ છે, એ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વતની અંદર જો આ સૂર્યરેખા, પણ અહીંયા એ આ રીતે નિશાન થઈ રહ્યું છે અને અહીંયા જે થઈ રહ્યું છે ને આ માછલી જેવું નિશાન થયું. આ નામને પ્રતિષ્ઠા માટેનું છે. આને એવોર્ડ પણ મળી શકે છે, ઇન્ટરનેશનલ અને નેશનલ બે એવોર્ડ મળી શકે છે કે જ્યારે આવી રીતનું નિશાન હોય. અને અહીંયા આગળ ત્રિકોણ થાય, જો આ ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે જે કંઈ પણ ઈચ્છા કરશે એ સો ટકા પૂરી થશે. શૂન્યમાંથી સર્જન. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ વ્યક્તિને હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. અને આ સૂર્ય રેખા છે, આ સારામાં સારી છે. પણ બે છે, એટલે આ મલ્ટીટાસ્કર વ્યક્તિ છે. આ સારામાં સારો સૂર્ય પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ સૂર્ય પર્વતમાં અહીંયા આગળ એક રેખા આમ જઈ રહી છે, આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન અને મહાધુરંધર હોય. આની પાસે જ્ઞાન જોરદાર હોય, લોકોને સમજાવવાની ફીલ જોરદાર હોય, આ લોકોને સમજાવી શકે અને એને લોકોને ગાઈડ પણ કરી શકે. આ સારામાં સારી વિદ્યારેખા છે. સાથે અહીંયા આગળ જો આ એક સૂર્યરેખા છે, આ બે સૂર્યરેખા, એમાં આ મલ્ટીપલ પ્રોપર્ટી થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધનો પર્વત છે. આ બુધનો પર્વત જોરદાર છે. આ બુધ પર્વત ઉપર અહીંયા આગળ આ બે આ લીટી થઈ રહી છે ને એમાં ચોરસ થઈ રહ્યા છે.
આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિની અંદર રક્ષાનું કામ કરશે. જ્યારે બુધ રેખામાં ચોરસ બને ને એટલે આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. આ વ્યક્તિનું રક્ષાનું કામ એટલું જબરજસ્ત થાય કે ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ક્યાંય પણ જતી હોય, ગાડીનો એક્સિડન્ટ થઈ જાય તો આબાદ રીતે આ બચી જાય, આખી ગાડી ડબો થઈ જાય, એકે પણ પડકા હાજર ન રહે, પણ આને શરીરને કંઈ પણ નુકસાન ન થાય. આ સારામાં સારી વસ્તુ છે. અને આ કાંઈક જગ્યાએ નો પાર્કિંગમાં પણ ભૂલમાં ઘૂસી ગઈ હોય તો પણ ટ્રાફિક પોલીસવાળો ગલતી માફ કરીને એને જવા દે, એક રક્ષાનું કામ કરે. અને કાંઈ પણ એ ભટકી ગઈ હોય, ઘણો મોટો ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને ક્યાંક ગઈ હોય અને અંજાનેમાં ગલત રસ્તે જતી રહી, તોય પણ કોઈક વ્યક્તિ એને મળી જાય અને એને સપોર્ટ થઈ જાય અને એને રસ્તો સહી દિશા મળી જાય અને એક રક્ષાનું કામ થાય. અને જ્યારે આ રીતની બુધ રેખા હોય ને, આ અનેક ભાષાની જાણકાર હોય, અનેક ભાષાની જાણકાર હોય અને જો ભાષા ન જાણતી હોય ને તો સમજી તો શકે જોરદાર. અને આ લગ્ન રેખા છે, આ સારામાં સારી છે. અને અહીંયા સંતાન રેખા છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર બુધ પર્વત છે. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. આ સારી ગુજરાત માસિક ગુજરાત નહીં જેટલી કમી છે, યોગા અને પ્રાણાયામ કરે તે દૂર થઈ જશે. અને બહારનો મંગળ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી કમ્ફર્ટેબલ થશે એટલે એની જોડે વાત કરશે. અને પોતા પણ કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર. સાથે જો આ એક મંગળ રેખા, આ બે મંગળ રેખા, આ ત્રણ મંગળ રેખા અને આ ચાર મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિને જમીનોથી જબરજસ્ત ફાયદો થશે, કેમ કે ચાર ચાર મંગળ રેખા છે. આ તો બહુ સારામાં સારી વસ્તુ છે. આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, રક્ષાનું કામ. અને આને જ્યારે રાહુ રેખાનો મારો ને તો આ મંગળ રક્ષાનું કામ થાય. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતા હોય ને રસ્તામાં દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાવાની છે તો તરત જ બ્રેક મારી દો. અને બીજું આ લાકડાના બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લે વેચ કે જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ, કોઈ પણ પ્રોડક્ટ વેચશે બધામાં એના પૈસા મળશે. અને ચાર મંગળ રેખા છે. આ સારામાં સારો હાથ કહેવાય, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે, એની અંદર જો આ લક્ઝરી રેખા છે, આને લક્ઝરી સુખ જોરદાર મળવાનું. બ્રાન્ડ સિવાયની વસ્તુ નહીં રાખે, બ્રાન્ડ સિવાય પણ આ વ્યક્તિને ગરમી સહન ન થાય અને પરસેવો સહન ન થાય. અને આ વ્યક્તિ વેલ્યુ પર મની, અને કહેવાનો મતલબ આ બ્રાન્ડ સિવાય કોઈ વસ્તુ પહેરતી નહીં હોય, બ્રાન્ડની જ વસ્તુ પહેરતી હશે. આની ગાડી એસીવાળી, બંગલો એસીવાળો, ઓફિસ એસીવાળી, બધું જ એસીવાળું હશે. અને આ સારામાં સારી વસ્તુ છે. અને આ શુક્ર પર્વત જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ બેનિફોલ્ડ પર ડાઉટ છે, સ્ટાર છે કે નહીં ખબર, હું પૂછી જોઈશ. જો સ્ટાર હશે ને તો શુક્ર પર્વતનો પાવર જોરદાર વધી જશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર શુક્ર પર્વત છે. આ લક્ષ્મીપતિ યોગ કહેવાય.
અને આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત સારામાં સારો છે. જ્યાં ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ. આ વિદેશ જવાના મોકા મળશે એની નિશાની કા કવિ બને, બેમાંથી એક. પણ આ ચંદ્ર પર્વત ઉપર આ રીતની રેખાઓ બહુ છે. આ જે બધી રેખાઓ છે ને, આ સિક્સ સેન્સની છે, પૂર્વાભાસ અને સમય પહેલાંની ખબર પડી જાય એની આ નિશાની છે. અને હું ઓડિયો દ્વારા પૂછી જોઈશ કે વસ્તુ છે અને તેજાબો કહેવાય, સમય પહેલાંની ખબર પડી જાય. આ સારામાં સારી વસ્તુ. અને આ એક બાતુની નિશાની કહેવાય, કેમ કે સેજ ફ્લેટ છે. આ વ્યક્તિ ઓવર થિંકર વધારે હોય, બાતુની વધારે હોય અને અહીંયા આગળ સેજ રાઉન્ડ થઈ રહ્યો છે. અને આને સંગીત પર્સન હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. ચંદ્ર પર્વત સારામાં સારો છે. સાથે આ મણિપુર પર્વતમાં બે રેખા છે. આ ધનની રેખા અને સુખની રેખા સારામાં સારી છે. આ વ્યક્તિ અને પાછલા જન્મના કર્મ જોરદાર હશે. એ કર્મના બળે આ જન્મની અંદર એને જે પણ કંઈ પ્રાપ્ત કર્યું છે, પાછલા જન્મના જે કર્મ છે એ કર્મ એ પોતાની જાતે મહેનત કરીને આ વ્યક્તિ આગળ આવી છે. આ એની નિશાની છે, સારામાં સારી, જોરદાર મણિપુર પર રેખા છે. સાથે આનો ગુરુ વીક છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ ચંદ્ર, આ શુક્ર, આ રાહુ કહેવાય, આ કેતુ, આ બધા ગ્રહ પાવરફુલ છે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, જોરદાર. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ વ્યક્તિનો હાથ જોયો, એનો અનુભવ કર્યો. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ કર્યો. આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.